નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, અત્યારની ફાસ્ટ લાઈફમાં આપણી સાથે આપણું મગજ પણ સતત વ્યસ્ત રહેતું હોય છે. એવામાં ઘણા લોકો એવા હોય છે જે જરૂરત કરતાં પણ વધુ વિચાર કરતા હોય છે. આવા વધુ વિચાર કરતા લોકો સતત ચિંતામાં રહેતા હોય છે, જેનાથી તેમના હૃદયના ધબકારા પણ વધી જતા હોય છે અને તેઓને હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ પણ થતી હોય છે. જ્યારે આપણે જરૂરત કરતાં વધુ વિચાર કરીએ તો આપણું મગજ સતત એક્ટિવ રહે છે, જેનાથી માનસિક થાકનો પણ અનુભવ થાય છે અને આનાથી શરીર સુસ્ત અને થાકેલું હોય તેવો અનુભવ થાય છે. વધુ વિચાર કરનારા વ્યક્તિનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને નાની નાની વાતોમાં આવો વ્યક્તિ ગુસ્સે થઈ જતો હોય છે, જેની અસર તેના પરિવાર અને મિત્રો પર વિપરીત થાય છે અને મિત્રો અને પરિવાર તેનાથી દૂર થતા જાય છે. તો મિત્રો, જો આપ પણ વધારે પડતો વિચાર કરતા હોવ તો હવે સાવધાન થઈ જજો, કારણ આવી મુશ્કેલ સ્થિતિમાં આપ પણ આવી શકો છો. જો આપણે નિયમિત યોગ અને કસરત કરીએ તો આવી મુશ્કેલ સ્થિતિમાંથી બચી શકીએ છીએ. તો હવે વધુ વિચાર કરવાનું છોડો અને સ્વસ્થ રહો, મસ્ત રહો.